આ તરફ પોરબંદરના બરડા પંથકમાં પણ ખેડૂતોના માથે તૂટી પડ્યું છે આભ. રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. કુણવદર, ભેટકડી, ફટાણા, મોરાણા ગામમાં માવઠું, રામવાવ, મજીવાણા, અડવાણા સહિતના ગામોમાં પણ બરબાદીનો વરસાદ. મગફળીના પાથરા પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને નુકસાન. કમોસમી વરસાદને કારણે મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો. ગાજવીજ સાથે વરસાદ ખાબકતા ખેતરો પાણીમાં ગરકાવ થયા. તો આ પરિસ્થિતિ જોઈ શકાય છે કઈ રીતે લોકોનો પાક બરબાદ થઈ રહ્યો છે. વરસાદને કારણે ખેતરો આ રીતે પાણીમાં ગરકાવ થયા છે અને પાકને મોટા પાયે નુકસાન થયું છે. પોરબંદરના બરડાના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. જોઈ શકાય છે જે આ ખેતરોની પરિસ્થિતિ છે, ખેતરોની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે અને જે તૈયાર થયેલો પાક હતો તે તમામ ધોવાઈ ચૂક્યો છે. આ પરિસ્થિતિ પોરબંદરના બરડા વિસ્તારની અંદર ખેડૂતોની છે. જોઈ શકાય છે કેટલું પાણી ખેતરોની અંદર થઈ અને વહી રહ્યું છે. મગફળીના પાથરા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.